તો આજ મુદ્દે કેપ્ટન જયદેવ જોશી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયદેવભાઈ, એક બાદ એક હવે અપડેટ સામે આવી રહ્યા છે, કારણ કે સ્વાભાવિક છે આ જ્યારે કાર્યવાહી થાય અને આ કાર્યવાહી પછી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પણ એક પ્રેશર, એક પ્રભાવ એ ઊભો થવાનો છે અને ભારત અહીંયા પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી રહ્યું છે. ભારત અમેરિકાને પણ માહિતી આપી, બ્રિટનને પણ માહિતી આપી કે ભાઈ એર સ્ટ્રાઇક અહીંયા પાકિસ્તાનમાં કરી છે અને આતંકીઓના અડ્ડા ઉપર એ એર સ્ટ્રાઇક કરી છે. રશિયાને પણ જણાવ્યું અને યુએઈને પણ આ હુમલાની માહિતી આપી. કઈ રીતે જોઈ રહ્યા છો જયદેવભાઈ? જયદેવભાઈ, અવાજ આવી રહ્યો છે? લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. થોડીક જ વારમાં આપણી સાથે ફરી એકવાર તેઓ જોડાશે. તો એક બાદ એક અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ વિરુદ્ધ મહત્વપૂર્ણ ભારતની આ કાર્યવાહી ઓપરેશન સિંદૂર હેઠળ. તો રશિયા અને યુએઈને પણ હુમલાની માહિતી ભારતે આપી છે કે કેવી રીતે ભારતે એર સ્ટ્રાઇક કરી. ભારતે અમેરિકાને અને બ્રિટનને પણ આતંકીઓ પર કરેલી એર સ્ટ્રાઇકની જાણ કરી છે. તો આંતરરાષ્ટ્રીય ફલક પર પણ તેનો એક એક પ્રભાવ પડી રહ્યો છે અને ઇઝરાયલ તરફથી તો એક નિવેદન સ્પષ્ટ સામે આવી રહ્યું છે, ટ્વીટ કરવામાં આવ્યું છે ભાઈ અમે ભારત સાથે છીએ અને ત્યારબાદ એક બાદ એક દેશોને પણ ભારત જાણ કરી રહ્યું છે કે આ કાર્યવાહી એ ભારતની છે, કોઈ દેશ વિરુદ્ધ આ કાર્યવાહી નથી, પણ આતંકીઓના અડ્ડા ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે. તો ભારતીય વાયુસેના સાડા બાર વાગે, રાતના સાડા બાર વાગે, ગઈકાલે રાતના સાડા બાર વાગ્યાનો એ સમય અને જ્યારે ભારતીય વાયુસેનાના જહાજો એ ઉડ્યા અને એ જે નવ આતંકીઓના નવ સ્થળો હતા આતંકીઓના, એ આતંકીઓના સ્થળોને મિસાઇલ વડે નેસ્તનાબૂદ કર્યા. અમે આપને વિડીયો બતાવી રહ્યા છીએ કે કેવી રીતે એ આતંકીઓના ઠેકાણાઓને નેસ્તનાબૂદ કર્યા હતા અને બીજી પણ અમે આપને તસવીરો બતાવી રહ્યા છીએ. આ વિડીયો ઘણા બધા એ ફરી રહ્યા છે કે જ્યારે ભારતીય મિસાઇલ એ સ્થળ પર ત્રાટકી ત્યારે કેવો માહોલ ઊભો થયો હતો. પણ રક્ષા મંત્રાલય તરફથી પણ એક નિવેદન એ સામે આવ્યું કે પાકિસ્તાન અને પીઓકેના એ નવ સાઇટ, એ આતંકીઓના ઠેકાણાઓ, જે નવ આતંકી નવ ઠેકાણા આતંકીઓના, એ આતંકીઓના ઠેકાણાને ટાર્ગેટ કરવામાં આવ્યા અને અમારું એક્શન એ ફોકસ છે, એ એ ખૂબ સમજણપૂર્વકનું આ એક્શન છે અને ખાસ તો તણાવ ન વધારવા વાળું આ એક્શન છે. આજ મુદ્દે આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી લાઈવ જોડાઈ ગયા છે. જયદેવભાઈ, હવે જ્યારે ઓપરેશન સિંદૂર ઓપરેશન સિંદૂર હેઠળ જ્યારે ભારતીય વાયુસેનાની આ મહત્વપૂર્ણ કાર્યવાહી કે નવ જેટલા જે આ ઠેકાણા હતા આતંકીઓના અને ખાસ તો મસૂદ અઝહર જેના કેમ્પ હતા, એ કેમ્પને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને એ કેમ્પોને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા છે. હવે સાથે સાથે મહત્વપૂર્ણ અપડેટ એ પણ સામે આવી રહ્યા છે જયદેવભાઈ, કારણ કે આંતરરાષ્ટ્રીય ફલક પર પણ એનું એક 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 પ્રેશર ઊભું થવાનું છે. ભારત અમેરિકાને પણ જાણ કરી કે ભાઈ, એર સ્ટ્રાઇક ભારતે કરી છે, આ કારણ છે. સાથે સાથે યુએઈ, બ્રિટનને પણ જાણ કરી છે. કેવી રીતે આ આખી કૂટનીતિને જોઈ રહ્યા છો?
જી, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી?
Yes yes yes.
જી, આપે જે પ્રશ્ન પૂછ્યો, ડેફિનેટલી હું એનો જવાબ તો ચોક્કસપણે આપીશ, પણ આપે જે અગાઉ એક વાત કરી અને અત્યારે આ આવી સારી મોટી ક્ષણ પર અંકુરજી, હું એક વાત કહું તો આશા રાખીએ કે આ વખતે આ પ્રકારના હમલા થયા પછી ત્યાં કેટલું નુકસાન થયું તેવા પ્રશ્નો નહીં પૂછાય.
બિલકુલ.
અને જો પૂછાય તો આપણે અપીલ કરીએ કે એ પ્રશ્ન પૂછનાર લોકોને જ.